કરશો બધા મને બોલવા દેશો ક્યાં ચાલે જાઓ હા બેનો તમે બોલશો કે મારે બોલવાનું છે बदा एक साथ बने हाथ ऊंचा कही ने भारत माता की वंदे <laughs> कड़ी विधानसभा ना बाय इलेक्शन ना जीतवा माटे नी आजनी नी मीटिंग मा आपनी वच्चे उपस्थित आ विस्तार ना नेता રાજ્ય સરકારમાં વર્ષો સુધી ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી આપી છે એવા માન્ય શ્રી નીતિનભાઈ પટેલજી મહામંત્રી અને પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી રજનીભાઈ પટેલ રાજ્ય સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી અને આ સીટના પ્રભારી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી રાજ્ય સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ તાળી તો પાડે યાર ખબર પડે કે ગિરીશભાઈ રાજગોર જેમણે પ્રભારી તરીકે સતત વર્ષાબેન દોશી શ્રી સુરેશભાઈ પટેલ દશરથજી ઠાકોર સુધાબેન પટેલ રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક લોકસભામાં અમારા સાથી સાંસદ શ્રી હરિભાઈ પટેલ ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સુખાજી ઠાકોર સરદારભાઈ ચૌધરી કે કે પટેલ શ્રી ચાવડાજી અને આ સીટના ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા શ્રી વિનોદભાઈ પટેલ શ્રી અશોકભાઈ ચૌધરી શ્રી હિમાંશુભાઈ શ્રીમતી શારદાબેન નટુજી ઠાકોર શ્રી લોખંડવાલા પૂર્વ સાંસદ ચલી જાય છે ક્યાં સારું હતું કદાચ श्री सागर भाई रायखा श्री रमन भाई पटेल श्री बलदेव जी ठाकुर श्री ईश्वर भाई श्री रमेश भाई सोलंकी श्री अमित भाई शाह धारासभ्य श्री श्री जयसीबेन पटेल हमारा पूर्व साथी सांसद श्री नंदा जी ठाकुर श्री लविंग जी ठाकुर श्री हर्षद भाई पटेल શ્રી જીતુભાઈ પટેલ આટલા બધા નામ બોલવા જ પડશે એવી મને સૂચના હતી એટલે બધાનું નામ લીધું છે ભાઈ મિત્રો સીટ એ ભારતીય જનતા પાર્ટીની સીટ છે ભારતીય જનતા પાર્ટી વર્ષો થી આ સીટ જીતતી આવી છે પણ આ વખતે એક રેકોર્ડ કરવા માટે બંને બાય ઇલેક્શન જીતવી એ અત્યંત આવશ્યક છે એકસો ને બ્યાસી માંથી એકસો ને છપ્પન સીટ જીતવાનો રેકોર્ડ તમે બે હજાર બાવીસ માં બનાવ્યો હતો આની પર તો તાળી પાડે તમારી બધાની ઉડી જાય બેનો તમે બી તાળી પાડવાનું બીજી બાય ઇલેક્શનમાં જીત્યા ત્યારે આપણે એકસો પર પહોંચ્યા એક સીટ ખાલી થઈ છે બીજી પણ સીટ રાજીનામું આપવાને કારણે ખાલી પડી હતી આ બંને સીટ જીતીએ ને તો એકસો ને તેસઠ નો રેકોર્ડ ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં બનવાનો છે અને એની જવાબદારી એ કડી વિધાનસભાના મતદાર ભાઈ બહેનો કડી વિધાનસભાના કાર્યકર્તાઓ આગેવાનો એમની ઉપર આવી છે અને મને વિશ્વાસ છે કે જે રીતે એકમાં થઈને એક ઉમેદવારનું નામ ચર્ચામાં ઘણા બધા ઉમેદવારો હતા એક થી એક ચડિયાતા નામ હતા પણ વર્ષો થી જે કાર્યકર્તા છે એને ન્યાય મળવો જોઈએ જે ભૂતકાળમાં હાર્યો છે આજે જીતવો જોઈએ અને એના માટે એક નાનો કાર્ય કરતા પણ વર્ષો જૂનો કાર્ય કરતા એવા ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને આપ સૌએ પસંદ કર્યા આજે સવારે હું વિસાવદન સીટ ઉપર હતો વિસાવદર સીટ ઉપર જે પાર્ટીનું નામ લેતો નથી એના નેતાનું નામ પણ લેતો નથી આજે નહી બાવીસ માં પણ ક્યારે લીધું નહોતું એવા ત્યાંના એક પાર્ટીના ઉમેદવાર એના માટે દિલ્હીના માજી મુખ્યમંત્રી આવ્યા એક નહીં બે આવ્યા એક બેન થોડા ટાઈમ માં બેઠાડ્યા હતા બેસાડ્યા હતા એ પણ આવ્યા પંજાબ થી પણ એક મુખ્યમંત્રી ને લાવ્યા પણ ગુજરાત નો એક પણ નેતા એ પાર્ટી નો ત્યાં ઉમેદવાર પત્રક ભરવા માટે હાજર નહોતો કેમ કે આ રાજ્યની અંદર એમનો એક પણ નેતા કે આગેવાન એ છે જ નહીં મિત્રો મેં ત્યારે એમને કહ્યું કે એવા મુખ્યમંત્રી જે ભૂતપૂર્વ થઈ ગયા એ બે હજાર બાવીસ માં ગુજરાત માં આવ્યા હતા એમણે પત્રકારોને કહ્યું હતું કે લખી લો અમારા પાર્ટી ની સરકાર બનવા જઈ રહી છે એકસો ને બ્યાસી સીટ ઉપર થી લડતા હતા એકસો ને છત્રીસ સીટ ઉપર જપ્ત થઈ ગઈ હતી આ વખતે પણ બંને ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી ના જીતવાના છે અને કડીમાં કડીમાં તો એક રેકોર્ડ થવાનો છે કાર્યકર્તાઓનો ઉત્સાહ જે રીતે તમારું સમર્થન તમારી હાજરી આજે સોમવારનો દિવસ હોવા છતાં વર્કિંગ ડે હોવા છતાં બસ રાજેન્દ્રભાઈ ચાવડાને જીતાડવા માટે જે રીતે તમે આવ્યા છો એ જ બતાવે છે કે ગુજરાતના બધા જ રેકોર્ડ તોડીને ભવ્ય જીત એ રાજેન્દ્રભાઈના નામ પર લખવા માટે તમે આવ્યા છો મને વિશ્વાસ છે કે આ સીટ જીતવાના છે શ્રી નીતિનભાઈ અને બાકીના બધા જ આગેવાનો રજનીભાઈ ઋષિકેશભાઈ વિનોદભાઈ આ દરેક જણે ભયંકભાઈ દરેક જણે જવાબદારી હતી હરિભાઈ મને કહેતા હતા દિલ્હી કે આ સીટની ચિંતા તમે નહીં કરતા મેં કીધું આખા ગુજરાતની ચિંતા કરવાની જરૂર નથી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખો દેશ જયારે કડીની જ છે મિત્ર અને આ એક એવો સમય છે કે આખા દેશની અંદર એક વાતાવરણ નિર્માણ થયું છે ઓપરેશન સિંદુર પછી એક એક મતદાર ઈચ્છે છે કે મોદી સાહેબના હાથ વધારે મજબૂત કરો મોદી સાહેબ હતા ત્યારે પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક કરી એના ક્યારે આ દેશના બદલો લેવાની વાત કરી નહોતી પણ એમને વિશ્વાસ હતો કે મોદી છે તો મુમકિન છે અને એટલા માટે એમણે અપેક્ષા કરી હતી સર્જિકલ સ્ટ્રાઇક કરી મોદી સાહેબે પાંચ કલાકનો ઓપરેશનનો સમય નક્કી કર્યો હતો કે પાંચ કલાકમાં દુશ્મનોના દાંત ખાટા કરીને એમને યમ સદન પહોંચાડીને સહી સલામત પાછા આવવાનું છે ત્રણ કલાક ની અંદર આપણા જવાનો ત્યાંના ત્રણસો થી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને સહી સલામત પાછા આવ્યા હતા કે મોદી સાહેબ કંઈ કરે કોંગ્રેસની સરકાર વખતે આ દેશ વાતાવરણ ક્યારે બન્યું નતું અને થયું પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક બીજી વાર એર સ્ટ્રાઇક કરવામાં આવી બે જ કલાકનો સમય આપવામાં આવ્યો હતો દોઢ કલાકની અંદર ઓપરેશન પૂરું થઈ ગયું આપણા પાયલોટ અભિનંદન અને આપણા વિમાનથી એ સોલ કે જે યુદ્ધનું મજબૂત વિમાન ગણાય છે એને પણ તોડી પાડ્યું પરંતુ એનું વિમાન અભિનંદનનું તૂટ્યું એ પાકિસ્તાન પાકિસ્તાનના સૈનિકોના હાથમાં પકડાયા અને તે વખતે લાગતું હતું કે એની પર જુલમ કરવામાં આવશે એને યાતના આપવામાં આવશે પણ અહીંયા તો મોદી બેઠા હતા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય ત્યારે કોઈ યુદ્ધ કેદી ભારતનો પકડાય અને એની પર જુલમ થાય મોદી એ તો મુમકિન નહીં હોગા બીજા દિવસે ચોવીસ કલાક ની અંદર પાકિસ્તાન પાછો આપવો પડ્યો આજે આખા દુનિયાના યુદ્ધના ઇતિહાસમાં ક્યારે કોઈ પાયલોટ કે દુશ્મનનો સૈનિક પકડાયો હોય એને ચોવીસ કલાકમાં માં સહી સલામત પાછો આપ્યો હોય એ તો મોદી હોય તો જ મુમકીન થાય છે મિત્રો થયો હતો મોદી સાહેબ તરફ મીઠ માંડીને બેઠો હતો લોકોને વિશ્વાસ હતો અને લોકોની અપેક્ષા પણ હતી કે કુછ કરના ચાહીએ सो अपेक्षा थी सो अपेक्षा थी बजाने बड़ा कुछ करना चाहिए सो थी अरे कुछ बड़ा होना चाहिए वो हतु के नहीं तो बोलो ना भाई मोदी साहब ना नेतृत्व में कुछ बड़ा होगा એ દેશ આખી દુનિયા જાણતી હતી અને બદલો ઓપરેશન વાર કલાક કલાક બીજી અને ત્રીજી વારમાં મિસાઇલ હુમલા ફક્ત ત્રીસ મિનિટ ની અંદર આ ઓપરેશન પૂરું કરવા માટેનો ટાઈમ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે નક્કી કર્યો અને ત્રેવીસ મિનિટ ની અંદર આતંકવાદીઓના નો ખતમ કરીને આતંકવાદીઓનો ખાતમો બોલાવીને એક પણ આપણા સૈનિકને નુકસાન કર્યા વગર એ સહી સલામત પાછા આવે એ મોદી સાહેબની તાકાત છે મિત્રો એ ભારતની તાકાત છે એ આપણા બધાની તાકાત છે અને એ તાકાત વધુ મજબૂત બને એ દેશના મતદાતાઓ દેશના ભાઈ બહેનો એ ચોક્કસપણે માને છે અને એટલા જ માટે એમણે નક્કી કર્યું છે કે મોદી સાહેબના નેતૃત્વમાં હવે કોઈ પણ ઇલેક્શન આવે મોદી સાહેબના હાથ મજબૂત કરવાના જ છે આજે કડીની વાત છે અને કડી પણ રેકોર્ડ કરવા તરફ જઈ રહ્યું છે મિત્રો આજે કોઈ મુદ્દો નથી વિકાસ ભરપૂર વિકાસ મોદી સાહેબના થી શરૂ થયો છે ભૂપેનભાઈ પટેલના સમયમાં પણ એ સતત થઈ રહ્યો છે આ વિસ્તારમાં વિકાસનું કોઈ કામ નીતિનભાઈ પટેલ સાહેબ બાકી નહીં રાખ્યું હતું રાખ્યું છે બધા કામ એમણે પૂરા કરી નાખ્યા છે હવે છૂટક ફૂટક કામ શોધીને ઋકિ ઋષિકેશભાઈ આગળ વધી રહ્યા છે પણ મિત્રો આજે વિકાસનો મુદ્દો પણ નથી આજે મુદ્દો છે ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવારને સર્વાધિક મતોથી જીતાડવા માટે આજે આપણે લડી રહ્યા છે આવનારા ઇલેક્શનની અંદર કોઈ બીજી પાર્ટીનો ઉમેદવાર તમારી સામે તમારા ઉમેદવારની સામે ઉભો નહીં રહી શકે એ પ્રકારની તાકાતનું પ્રદર્શન એ આજે આપણે ફરીથી કરવાનું છે મિત્રો આ એક રેકોર્ડ કરવા માટે આપણે આ કામ કરવાનું છે મિત્રો આવો અનુકૂળ સમય હોય આવું સાનુકૂળ વ્યવસ્થા હોય અને આટલા બધા આગેવાનો અહીં જ્યારે આ જવાબદારી લઈને બેઠા હોય ત્યારે આપણે કેવું પડે કે પાર્થને કહો ચઢાવે બાણ વિજય નિશ્ચિત એ આપણી સાથે છે મિત્રો હું તો આજે આવ્યો નીતિનભાઈ મને કાનમાં કહી ગયા કે તમારું સન્માન કરીએ પછી મને મેં ના પાડી ફરી આવ્યા મને કે જિલ્લા અધ્યક્ષ તો તમારું સન્માન કરે જ કરે એક મારું પણ નહીં અહીંયા બેઠેલા કોઈનું પણ નહીં આપણે તો ત્રેવીસમી તારીખે વિજય સરઘસમાં સર્વાધિક મતોનો રેકોર્ડ તમે બનાવજો તે દિવસે હું વિજય સરઘસમાં આવીશ અને તે દિવસે રાજેન્દ્ર ચાવડાનું સ્વાગત અને તમારા બધાનું સ્વાગત કરીશું સ્વાગત ના અધિકારી ભારતીય જનતા હોય હોય છે છે મન કામ કરતો ઉમેદવાર તો નવા છે પણ ક્યારે કોઈ ઉમેદવાર માટે કોઈ નારાજગી હોય તો મતદાતાઓ સુધી પહોંચીને એમને કોઈ ગેરસમજ હોય એ દૂર કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરતો આવ્યો છે અને એના જ કારણે એક પછી એક ભવ્ય વિજય એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અને દેશમાં મેળવતી આવી છે હું આપ સૌને આજે ત્રેવીસમી તારીખના ભાઈ રાજેન્દ્રભાઈ ચાવડા એના વિજય સરઘસમાં જોડાવા માટેના આમંત્રણ આપવા માટે આવ્યો છું અને મને આમંત્રણ આપવાનું કામ મને આમંત્રણ આપવાનું કામ એ તમારા હાથમાં છે ઓગણીસ મે એવું મતદાન કરજો કે આ દિન સુધીનો ગુજરાતનું બધાનો રેકોર્ડ તૂટી જાય એટલા માટે રાજેન્દ્રભાઈ જીતી જાય ત્યારે હું તમારી સાથે એ વિજય સરકસમાં હોઈશ એની હું તમને ખાતરી આપું છું ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે મને હતું કે આ તો સરળ સીટ છે કાર્યકર્તાને હશે કે આપણે જીતી જવાના છે એટલે કદાચ સંખ્યા પણ ઓછી હશે પણ યુદ્ધમાં ક્યારે આપણે કાચબા ને સસલા લડાઈ જાણી છે ને એ હરિફાઈ આપણને ખબર છે છેલ્લા દિવસ સુધી ઓગણીસમી તારીખે મતદાન પૂરું થાય ત્યાં સુધી તેલ નાખીને રહેજો આ એક રેકોર્ડ કરવા માટેનો આ યુદ્ધ મને વિશ્વાસ છે તમારી તાકાતમાં મને વિશ્વાસ છે તમારી નિષ્ઠામાં આ રિઝલ્ટ તમે લાવીને રહેશો એટલા માટે તમને બધાને એડવાન્સમાં ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને મારી વાતને હું અહિયાં વિરામ આપું છું જય જય ગરી ગુજરાત જય જય ગરી ગુજરાત ભારત માતા કી વંદ ધન્યવાદ